નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો પંચોતેરથી લઈને બારસો ને પંદર રૂપિયા, અમરેલીમાં આઠસો ત્રીસથી બારસો ને પચીસ રૂપિયા, કોડીનારમાં નવસોથી લઈને એક હજાર એકતાલીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર એકોતેરથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, જેતપુરમાં સાતસો એકત્રીસથી લઈને બારસો ને એક રૂપિયા, પોરબંદરમાં નવસો પંચાવનથી લઈને અગિયારસો રૂપિયા, વિસાવદરમાં નવસો પંચાવનથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા, મહુવામાં નવસો નેવ્યાસીથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને બારસો રૂપિયા, જૂનાગઢમાં આઠસો ત્રીસથી લઈને બારસો ને છ રૂપિયા, જામજોધપુરમાં નવસો પચાસથી લઈને અગિયારસો ને એકાણું રૂપિયા, ભાવનગરમાં એક હજાર વીસથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, તળાજામાં એક હજાર ચારથી લઈને અગિયારસો ને અડસઠ રૂપિયા, હળવદમાં આઠસો પચીસથી લઈને એક હજાર રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસોથી લઈને બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલીમાં આઠસોથી લઈને અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, કોડીનારમાં નવસો ચાળીસથી લઈને અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં નવસો એકાવનથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, મહુવામાં એક હજાર ત્રીસથી લઈને અગિયારસો ને તોતેર રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને બારસો રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા, જામજોધપુરમાં નવસોથી લઈને અગિયારસો ને એક રૂપિયા, ઉપલેટામાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને પાસઠ રૂપિયા, ધોરાજીમાં આઠસો સન્નુંથી લઈને અગિયારસો ને સોળ રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, જેતપુરમાં સાતસો અગિયારથી લઈને બારસો ને એકસઠ રૂપિયા, તળાજામાં એક હજાર ત્રેપનથી લઈને ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, ભાવનગરમાં આઠસો છત્રીસથી લઈને એક હજાર ને નેવું રૂપિયા, રાજુલામાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, મોરબીમાં આઠસોથી લઈને અગિયારસો ને અડતાલીસ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, થરામાં નવસો સાઠથી લઈને તેરસો ને વીસ રૂપિયા, માણસામાં આઠસો પંચોતેરથી લઈને બારસો ને અગિયાર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.